ફર ફર મર યુદ્ધ ગુલાલ રાતો પડતી ભાતી ગળ છે ભાઈ તો રણ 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 રણકાર કરે, પગમાં કડલા થનગાટ કરે ને જણણ ઝાંઝર તાલ ગમે, જણણ ઝાંઝર તાલ ગમે. રાધે નવ યાદ રાસ થમે, રાધે નવ યાદ રાસ થમે, રાધે નવ યાદ રાસ થમે, રાધે નવ યાદ રાસ થમે. રાજાધિરાજ યદુનંદન, દેવકી નંદન રસરાજ, ગોપ ગોકુલાનંદ બ્રજરાજ આવો. બંસીધર કૃષ્ણ કૃપાલ, શ્રી શ્રી કૃષ્ણ ચંદ્રમણી આવો, આવો.
બોલો દ્વારકાધીશની.
આવો માધવ આવો. રે જન જળ જામી મનમાં પણ.
અરે લોડણ, બધી જ ઉપાધિના આંચળા ભગવાનને સોંપી દે. જે થવાનું હશે એ થઈને જ રહેશે.
હે આશાનાથ, ખીમરાને હું પહોંચું ત્યાં લગી સંભાળજે. મારા નાથ, એની હાલત શું થશે એ વિચારીને ધ્રુજી જવાય છે.
હે આ તો દ્વારિકાને દેવળ રે, દ્વારિકાને દેવળ, મને અવળું સપનું આવ્યું, સાચું હો સગા વીર, હે ખોટું તમારું ખીમરા.
હા પ્રભુ, ખીમરો હેમ ખેમ હોજો. વિજોગની વેદના કે વદાડ કરી આવી છું, પણ મારું હૈયું કહે છે કે એટલા દિવસ ખીમરો ખમી નહીં શકે.
લોડણ, તને આ શું થઈ ગયું એ નથી સમજાતું. પુરુષનું મોં ન જોવાના આકરા વ્રતે તૂટ્યા ને એટલું બધું મનમેળ ચાર ઘડીના સહવાસમાં. લોડણ, તું ઉતારે જઈ અને થોડું ભોજન કરી લે, ત્યાં હું બધી તૈયારી કરી લઉં.
હવે ખીમરાનું મુખ દીઠા વીણ અન્ન ગળે નહીં ઉતરે.
તો હાલો, પડેલું ખોટીપો નહીં પાલવે. દી ચડે ઈ મોર રાવલ પૂગી જાઉં છું.
હે ગિરધર ગોપાલ, વિયોગની વાદળીઓ ઘેરાણી, સંભાળજે સુકાન પ્રભુ.
મળી માધવ રાયને પાછી ફરી પરબાર. 8 દાડે આવ્યા ઓલા દન્ના કરવા દીદાર.
અરે રાવલ ધ્વજ રહી.
જે ધરતીનું અણુએ અણુ આવકારો દેતો હતો, એ ધરતીમાં કેમ આજે ભારના ભણકારા વાગે છે? હે દ્વારકાધીશ, મારું ભીતર ભડકે બળે છે. મારા વાલમ ખેમરાને મળ્યા વિના એના વિજોગનો અગ્નિ ઠરીને હિમ નહીં થાય. મન મળવા ઝંખે છે. ઝટ ઝટ મને ખેમરાને મળાવો. આ આઠેય પોર કિલકારા કરતી રાવલ નદી કેમ અબોલ વહી રહી છે? આ કાંઠાના ઝાડવાએ ઝૂલતા નથી. બધું બેકાર કેમ લાગે છે?
એ ખાંભી, એ ખાંભી ખેમરાની છે. હે? હા. ખેમરાની? ખેમરાની. લોડણ, અહીંયા આવ. પણ બેન, શું થયું તું એને? સંઘમાં આવેલ છોકરી હારે આંખ મળી ગઈ. ભવ ભવના બંધનના કોલ દીધેલા. સંગ ગયા પછી પ્રથમ મેળાપની
રોકાણો નહીં પણ રાવલિયા, હે રાવલિયા, હું રાવલી, હું પૂગી જાત પરવા.
ખેમરા, ખેમરા, તે મારી વાટ ન જોઈ. નેડો લગાડી નો ધાના.